સોમનાથ મહાદેવ ભોલિયા કરું તમારી સેવ, જટામાં વહે માત ગંગેવ, પતિતને પાવન કરતી. પાર્વતીના પતિ ખોડલે રમે, ગુણનો પતિ જાપ નિત જપે.
તો ગાઈઝ, આપણી ચેનલમાં 829 સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તો આભાર તમારો બધાનો. તો આજ અમે જવાના છીએ મહાદેવના મંદિરે. અમારે એક મહાદેવનું મંદિર હમણાં મસ્તીનું બન્યું છે, તો આજ તમને મહાદેવના દર્શન કરાવજો અમારે. તો ગાઈઝ, તમે જોઉં છો કે આ મહાદેવનું મંદિર છે અને આમ નવું નવું છે, મસ્તીનું છે, એક નંબર મસ્ત મંદિર છે. તમે જો ને આપણે આજ જઈએ છીએ અહીંયા પૈકે લાગવા ને આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ. હે મહાદેવ. તો અટાણે તો અહીંયા તાળું માર્યું છે, તો એ તમે જો કે મહાદેવનું મંદિર કેવું એક નંબર છે. જોઈ લો, અહીંયા ઘણી બાપા છે, અહીંયા હનુમાન બાપા છે. તો ગાઈઝ, હમણાં આપણે નવો નવો બ્લોગ ચાલુ કર્યો એટલે થોડોક બોલવામાં હે ને આડાઅવળું થઈ જાય, તો એના માટે હું માફી માગું છું. અને થોડુંક આ અટકી અટકીને બોલીએ એટલે થોડોક વાંધો પડે આપણે બ્લોગ બનાવવામાં. તો અને તમે જો, તમે આ કેવડું મંદિર ને કેવી આ મસ્તી મસ્તીની આ તસવીર છે, જો તમે જો. અને તમને બાયણેથી બતાવીએ કે મહાદેવનું મંદિર કેવડું મોટું છે. અને આપણે મહાદેવ પૈકે લાગીને આવતા રહ્યા અહીંયા. અને તમે જો અહીંયા કેવડી મસ્તીની મૂર્તિ છે. તો હવે તમે બતાવું કે કેવડું મોટું મંદિર છે. અને આપણે જોઈએ કે કેવડું મોટું મંદિર છે ને કેવું કેવું બધું લખ્યું છે અહીંયા, તો તમે જોઈ શકો છો. તો ગાઈઝ, હવે આપણે જાશું હનુમાન બાપાના મંદિરે. આમ તો હું બધે રખડતો હોય, પણ આજે આપણે નાહી ધોઈને આવ્યા છે તો પૈકે લાગતા જઈએ. હાલો તો આપણે જઈએ હનુમાન બાપાના મંદિરે. આ છે હનુમાન બાપાનું મંદિર. આ જૂનું મંદિર છે. તો હવે આપણે હલો બીજા મંદિરે જઈએ. પહેલાં એને તમને સિનેમેટિક શોટ બતાવી દઉં.
તો ગાઈઝ, અમને બતાવી ન શક્યો, કારણ કે અહીંયા આપણે અહીંયા જતા હોય ને પાછા થોડોક ત્યાં નથી વીડિયો બનાવવા નથી દેતા, એટલે પછી ત્યાં મહાદેવના મંદિર નથી ગયો. પણ આજકાલ હું તાલાળા જઈને મારા મામાના ઘરે, એટલે હું તમને જરૂર બતાવી અને હેરણ નદીનો પુલે બતાવી. તો ગાઈઝ, હવે આપણે જવું રામાપીરના મંદિરે અને તમને બતાવીએ રામાપીરનું મંદિર. તો હવે તમે આપણે રામાપીરના મંદિરે જઈને થોડાક સિનેમેટિક શોટ લેવું, બરોબર, તમને બતાવવા હતું. તો આપણે ડાયરેક્ટ હવે આપણે રામાપીરના મંદિરે જઈને મળીએ અને તમને બતાવીએ કે અમારે રામાપીરનું મંદિર કેવું બન્યું છે. તો ગાઈઝ, હવે આપણે પૂગી ગયા રામાપીરના મંદિરે. તો હવે તમને રામાપીરના મંદિરનો સીન બતાવું અને એક નંબર છે રામાપીરના મંદિરનો સીન. તો તમે જો કે આ છે અમારે રામાપીરનું મંદિર, તમે જોઈ શકો. અને આ કે બહાર ખુલ્લું રાખી દીધું છે, તો આપણે બંધ કરીને જવાનું છે. તો તમે જો કે આ રામાપીરનું મંદિર છે, એક નંબર છે મંદિર. જો આપણે બહાર ખોલી નાખીએ. તમે ગાઈસ, તમે જો, રામાપીરનું મંદિર છે, એક નંબર. આપણે પૈકી લાગી લે, જય રામાપીર. અને હવે આપણે બહાર બંધ કરી દઈએ. એનું બહાર કંઈક જ ખુલ્લું હોય, જેના ભાગમાં ખુલ્લું હોય ને. તમે ગાઈસ, તમે જો, આપણે રામાપીરનું મંદિર બંધ કરી દીધું. તો હવે આપણે સીન બતાવીએ તમને અને તમે જોઈ લો. થોડોક તમને સિનેમેટિક શોટ બતાવું. તમને આનો સિનેમેટિક શોટ બતાવી દઉં પહેલાં. તો ગાઈઝ, આજના વિડીયો માટે એટલું જ અને તમને મળી હવે બીજા બ્લોકમાં. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, તો ગાઈઝ, હવે તમને મળીએ બીજા બ્લોકમાં. આ વિડીયો માટે એટલું જ અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને હા, થોડોક સપોર્ટ કરતા રહેજો અમને, એટલે જેથી કરીને અમને મજા આવે વિડીયોમાં. અને તમે જો તો હું તમને આવા આવા વિડીયો બતાવતો રહી. અને હું મારી એક બીજી ચેનલ છે, એમાં ફ્રી ફાયરના વિડીયો મેકું છું. તમને એ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં એ વિડીયોમાં. અને લિંક તમને મળી જાય, જ્યાં કમેન્ટ હોય ને એમાં લિંક મળી જાય તમને. તો આજના વિડીયો માટે એટલું જ. તો જય માતા.